હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ પંખો છે પેડસ્ટિક ફેન એટલે કે ટેબલ પંખો. તો આ પંખાનો ધીમો ફરે છે. જો આ હું ચાલુ કરું, જો હાવ ધીમો ફરે છે. તો તમને દેખાતું હશે આ પંખાની સ્પીડ નથી. તો મિત્રો, આજે આપણે આ ટેબલ પંખો છે એટલે કે પેડસ્ટિક ફેન છે એનું કેપેસિટર બદલીએ, બરાબર? તો આની સ્પીડ હતી આપણે આવી જશે, જેવો નવો હતો પંખો એવું જ સ્પીડ આવી જશે. તો ચાલો મિત્રો, આજે આનું આપણે કેપેસિટર બદલતા શીખીએ. તો ચાલો આપણે બંધ કરી, સ્વિચ બંધ કરી અને આપણે પહેલાં વાયર કાઢી લઈશું અને અહીંથી છૂટો કરી દઈશું, અલગ કરી અને અહીંથી થોડુંક અલગ કરી દઈએ, બરાબર? હવે નીચે મૂકીને આપણે આને ખોલીએ. તો મિત્રો, ઘણા ફેનમાં કેપેસિટર અહીંથી આપેલું હોય છે, બરાબર? આ સ્વિચની અંદર અહીંયા, અને ઘણા ફેનમાં આ બોક્સની અંદર કેપેસિટર હોય છે, બરાબર મિત્રો? તો આપણે જોઈ લેવાનું છે કેપેસિટર ક્યાં આપ્યું છે, બરાબર? તો સૌપ્રથમ આપણે આ સ્વિચવાળું જે બોક્સ છે એમાં ખોલીશું અને જોઈએ કે કેપેસિટર એમાં આપેલું છે કે નહીં, બરાબર? તો ખોલી નાખીએ આપણે. તો હું આ 1 2 3 4 5 ને 6 બોલ છે એ બધા બોલ સ્ક્રૂ ખોલી નાખવાના છે આપણે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય. મિત્રો, આપણી ચેનલમાં અવનવા વિડીયો મૂકતા હોઈએ છીએ, ટેકનોલોજી એટલે કે ઓનલાઈન કામગીરી અને રિપેરિંગના કામગીરી ઘરે બેઠા આપણે કઈ રીતે કરી શકાય એના વિડીયો આપણે મૂકીએ છીએ. તો મિત્રો, બધા સ્ક્રૂ આપણે ખોલી લીધા છે અને જો અહીંથી આપણે આ ખુલ્લી ગયેલ છે, બરાબર? તો જુઓ મિત્રો, અહીંયા આપણને કેપેસિટર જોવા મળે છે કે નહીં અહીંયા જુઓ તમે. તો જુઓ મિત્રો, અહીંયા આપણને કેપેસિટર જોવા મળ્યું છે. તો આ કેપેસિટર છે એ આપણે ખોલી લેવાનું છે અને આપણે ચેક કરવાનું છે. ઘણી આપણો પંખો છે, પેડસ્ટિક પંખો કે લટકતો પંખો, એ આપણે કેપેસિટર ડાઉન થાય એટલે કે લો થઈ જાય ને એટલે આપણે આ પંખો ધીમો થઈ જતો હોય છે, બરાબર મિત્રો? તો હવે આપણે આ કેપેસિટર છે એ તમને હું દેખાડી મિત્રો. જો 2.25 એટલે કે અઢીનું કેપેસિટર આપણા પંખામાં છે, બરાબર? તો કેપેસિટરને આપણે ચેક પણ કરવાનું છે. તો ચેક કઈ રીતે કરાય એ પણ આપણે આગળ ચેક કરીશું આપણે. તો કેપેસિટરને ચેક કરવા માટે આપણે બોર્ડ પાસે જવાનું રહેશે. તો બોર્ડ પાસે જઈએ.
બોર્ડ પાસે જઈને આ કેપેસિટર હાથમાં રાખી અને આપણે આ સ્વિચ ચાલુ કરી અને કાળજીપૂર્વક ધ્યાન રાખી અને આપણે કેપેસિટર આ રીતે પાવર આપણે આપવાનો છે આ રીતે, અને આપણે આ રીતે અડાડવાનું છે. જો આ રીતે કે આપણું કેપેસિટર જોઈ શકાય છે. તો આ કેપેસિટર લો થઈ ગયેલ છે, તો ફટાકો બોલતો નથી બહુ. જુઓ, તો આપણે કેપેસિટર નવું નાખવાનું છે, એ પણ આપણે આ રીતે ચેક કરીને નાખી દેવાનું છે. બીજું કેપેસિટર આપણે દુકાનેથી લાવ્યા છે, એ પણ આપણી પાસે 2.5નું જ છે, બરાબર. જુઓ, 2.50 એટલે કે અઢીનું છે, બરાબર. તો આને પણ આપણે ચેક કરી લેવાનું છે કે કેપેસિટર સારું છે કે નહીં, બરાબર. જો આપણે એક બે વાર ચેક કરી લેવાનું છે આ રીતે, બરાબર. જો આ ફટાકો જોરથી બોલ્યો એટલે આ કેપેસિટર સારું છે. તો આ કેપેસિટર આપણે ઓઇલવાળું છે એ નાખીએ. વાયરિંગ છે એ વાયરિંગ આપણે આની સાથે એક આપશું અને સામે બે વાયર છે એમાં એક આપી દેવાનો છે આપણે કેપેસિટરનો વાયર આ રીતે. તો અહીંયા આપણે આપી દઈએ આ રીતે. મિત્રો, તમે પણ આ રીતે રિપેર ઘરે કોઈ પણ વસ્તુ કરી શકો છો. તમારે એકથી બે વાર વિડીયો તમે જોશો એટલે તમને સમજાઈ જશે આ રીતે. હવે આપણે અહીંથી આ રીતે આટી નાખી દઈશું એટલે આપણે વાયર હલે નહીં આ રીતે. જો, તો આપણે આ કેપેસિટર લગાડી દીધું છે. હવે કેપેસિટર અહીંયા આપણે લગાડવા માટે છૂટું ન રહે એ માટે કાંઈક આપણે જો આ રીતે છે તો ડબલ સાઈડ ટેપ છે એ આપણે લગાડશું, જેથી આ કેપેસિટર આપણું હલે નહીં. અથવા આપણે વાયરનો એક કટકો લઈ અને આંટી બનાવવી પડશે. તો આપણી પાસે આ ડબલ સાઈડ ટેપ છે એ આપણે ઉપયોગ કરશું. જો આ રીતે, અને આપણે અહીંયા લગાડી દઈએ અને આપણે આ રીતે મૂકી દઈશું એટલે આપણે આ જે છે કેપેસિટર એ અહીંયા ચોટ્યું રહેશે. જુઓ મિત્રો, તો ચોંટી ગયું. હવે આપણે આને કંઈ કરવાની જરૂર નથી. હવે આપણે ઉપર એક ટેપ મારી દઈશું એટલે હાલ છે નહીં. જુઓ મિત્રો, તો હવે આ રીતે આપણે કેપેસિટર લગાડી દીધું છે. હવે આપણે આ પાછું સ્વિચ વાળું બોક્સ છે એ લગાડી દઈએ.
હવે મિત્રો, આપણે ફરીવાર આ કેપેસિટર લગાડી અને પાછું આપણે આ સ્ક્રૂ બધા ફિટ કરી દઈએ અને પછી હું તમને બતાવું કે આપણી સ્પીડ આવી ગઈ છે, બરાબર? હું સ્ક્રૂ બધા મારી દઈશ. તો બધા સ્ક્રૂ બંધ છે મિત્રો. તો હવે આપણે ચેક કરીએ. તો હું સ્ટેન્ડમાં લગાડી દઉં છું હવે, અને હવે હું પાવર આપું અને ચાલુ કરીએ. હવે જો મિત્રો, હું સ્વિચ ચાલુ કરું છું. જુઓ મિત્રો, તો આપણી સ્પીડ હતી પંખાની એ હતી, પાછી સ્પીડ આવી ગઈ છે. એટલે આપણા આ પેડસ્ટિક પંખો હતો એની સ્પીડ હાવ ધીમી હતી, તો આપણે પંખો રિપેર કરાવતા હોય છે, તો રિપેર કરવાની જરૂર ન હોય તો કેપેસિટર આપણે બદલ્યું એટલે તરત આપણી પંખાની સ્પીડ જે સ્પીડ હતી એની કરતાં વધારે સ્પીડ ડબલ નવો જેવો પંખાની સ્પીડ આપણે આવી ગઈ છે. Thank you મિત્રો. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. Thank you મિત્રો.